વિવાદિત ટિકટોક સ્ટાર કીર્તિ પટેલના જામીન નામંજૂર થયા છે. કોર્ટમાં સતત ગેરહાજર રહેવાના કારણે કીર્તિ પટેલના જામીન નામંજૂર થયા છે. હત્યાના પ્રયાસના અને ખંડણીના ગુનામાં કીર્તિ પટેલની પૂણા પોલીસે ધરપકડ કરી હતી. સરકારી વકીલે કીર્તિ પટેલ સામે બિનજામીન પત્ર વોરંટ ઇસ્યુ કરવા રજૂઆત કરી હતી અને સરકારી વકીલની રજૂઆત બાદ કોર્ટે કીર્તિ પટેલના જામીન નામંજૂર કર્યા છે. તો કીર્તિ પટેલની પૂણા પોલીસે ધરપકડ કરી હતી અને કોર્ટમાં સતત ગેરહાજર રહેવાના મુદ્દે જામીન નામંજૂર થયા છે. કોર્ટમાં સતત ગેરહાજર રહેવાના કારણે કીર્તિ પટેલના જામીન નામંજૂર થયા છે. હત્યાના પ્રયાસના અને ખંડણીના ગુનામાં કીર્તિ પટેલની પૂણા પોલીસે ધરપકડ કરી હતી. સરકારી વકીલે કીર્તિ પટેલ સામે બિનજામીનપત્ર વોરંટ ઇસ્યુ કરવા રજૂઆત કરી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, કીર્તિ પટેલના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે, શું વધુ વિગતો?
બિલકુલ, ટિકટોક સ્ટાર અને ગણાતી એવી કીર્તિ પટેલના જે રિમાન્ડ છે, કહી શકાય કે જે જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. વર્ષ 2020ના જે ગુનામાં કીર્તિ પટેલ જે છે તેની પુણા પોલીસમાં ધરપકડ થઈ હતી, ત્યારબાદ તેને કોર્ટમાંથી જામીન પણ મળ્યા હતા અને તે અત્યારે છૂટકી રહી હતી. પરંતુ કોર્ટમાં રજૂ કર્યા બાદ કીર્તિ પટેલ નો મુદત ચાલી રહી હતી. જોકે મુદત પ્રમાણે કીર્તિ પટેલ કોર્ટમાં સમયાંતરે હાજર ન રહેતી હતી, જેથી કીર્તિ પટેલના હત્યાના પ્રયાસના જે ગુનામાં કોર્ટે સતત ગેરહાજર રહેવા બદલ કીર્તિ પટેલના જે જામીન જે મંજૂર થયા હતા તે ગેર નામંજૂર કર્યા છે અને ફરી તેની બિન જામીનપાત્ર વોરંટ ઇસ્યુ કરવા રજૂઆત કરવામાં આવી છે અને તેની ફરી એક વખત ધરપકડ થઈ શકે છે.
જી ધ્રુવ, જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો કીર્તિ પટેલના જામીન નામંજૂર થયા છે. વિવાદિત ટિકટોક સ્ટાર કીર્તિ પટેલના જામીન નામંજૂર થયા છે.